ગીર ગઢડા તાલુકામાં પડેલા કમોસમી માવઠાએ ખેડૂતોના મોઢેથી જાણે કોળિયો છીનવી લીધો છે. ખરીફ અને બાગાયત પાકમાં થયેલા ભારે નુકસાન બાદ સરકારે શરૂ કરેલી પાક નુકસાની સર્વે પ્રક્રિયાનો તમામ ગામના ખેડૂતો અને સરપંચોએ બહિષ્કાર કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે નિયમ આધારિત સર્વે કરવામાં આવે તો માત્ર 10% ખેડૂતોને જ વળતર મળશે, જે સંપૂર્ણપણે અયોગ્ય છે. આ અન્યાય સામે લડવા ગીર ગઢડાના મામલતદારને આવેદનપત્ર આપીને ખેડૂતોએ એક જ માંગણી કરી છે, કોઈપણ પ્રકારના સર્વે વગર તમામ ખેડૂતોને સમાન અને સીધું રાહત પેકેજ જાહેર કરવામાં આવે. ખેડૂતોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો તેઓ મોટું આંદોલન છેડવા તૈયાર છે.
મારું નામ હરેશ બલદાણિયા, સરપંચ પ્રતિનિધિ, ગ્રામ પંચાયત નગડિયા.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હાલમાં કમોસમી માવઠાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે ને એમાં સરકારશ્રી દ્વારા સર્વેની જે જાહેરાત થઈ છે, આ સર્વેની અંદર જે એના નિયમોની જોગવાઈ છે એ મુજબ સર્વે થાય તો 10% જેટલા ખેડૂતોને જ રાહત મળે એવી સ્થિતિ છે. વાસ્તવિકતા એવી છે કે ખરેખર 100% ખેડૂતોને પાક નુકસાની થઈ છે. એમાં બાગાયત હોય, ડુંગળીનો પાક હોય કે XYZ કોઈ પણ પાક હોય, તો આ સર્વેની કામગીરી તાત્કાલિક અટકાવી અને ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવે એવી અમારી માગણી છે. અને એ માગણીના અનુસંધાને આજે અમે મુખ્યમંત્રી શ્રીને મામલતદાર સાહેબ મારફત આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોની વેદનાને અને એની વ્યથાને ધ્યાને લઈ, એના રોષને ધ્યાને લઈ અને અમે આ સર્વેનો બહિષ્કાર કરીએ છીએ. ને આ અમારા ગ્રામ પંચાયતના સરપંચો અને ગ્રામજનોની રજૂઆતો અમારા સુધી આવી, એને હિસાબે અમે આ બધા સરપંચોએ ભેગા મળીને આવેદનપત્ર આપ્યું છે. આમાં કોઈ રાજકીય પાર્ટી કે પક્ષાપક્ષી નથી. અમે અત્યારે ફક્ત ગીરગઢડા તાલુકાના તમામ ગામના સરપંચો અને એમના પ્રતિનિધિઓ હાજર થયા છે, તમામ ગામના 57.
57 ગામના સરપંચો, 57 57 ગામ.
આમાં કોઈ પાર્ટી છે જ નહીં, આ કોઈ પાર્ટીનું છે જ નહીં ભાઈ.
નહીં, કોઈ પાર્ટી નહીં, સરપંચ જ છે.
અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિ હોય કે સરપંચ હોય એને કોઈ પાર્ટીનું મેન્ડેટ હોતું જ નથી. અમે તટસ્થ રહીને ખેડૂતોની વેદનાને ધ્યાને લઈને આ આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ ભાયાભાઈ રામજીભાઈ, સરપંચ છું આ કોલાળીનો. અમારા ગામમાં અત્યારે તમામ થાલ એટલે કે મગફળી, કપાસ, શેરડી, ડુંગળી, સોયાબીન તમામ અત્યારે જે મોલાત છે તે બધી હાવ સર્વનાશ થઈ ગયો છે ને 100% નુકસાન થયેલું છે. મારે સરકારને કહેવાનું છે કે બધા જ ખેડૂતોનું સર્વે થાય, નકર અમારે સર્વે અમને મંજૂર નથી ને ખેડૂતોને અન્યાય ન થાય તેના માટે અમે અહીંયા મામલતદાર ઓફિસે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. ને ખેડૂતો અટાણે પાયમાલ થઈ ગયા છે. અટાણે તેના માટે બિયારણના કે ખાતરના કે કોઈ પૈસા બચ્યા નથી ને ખેડૂતોને અટાણે એવી વેદના છે કે તેના માટે અટાણે ખાતર, બિયારણ કે કંઈ અનાજ લેવા માટે પણ અટાણી પાસે પૈસા નથી ને ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. તો સરકારને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ ઝડપથી બધાને સહાય આપે એવી અમારી વિનંતી છે.
માધુભાઈ વસરામભાઈ કાતરિયા છે, સરપંચના પ્રતિનિધિ તરીકે હું ફરજ બજાવું છું. અને મોહબ્બતપરા ગામની અંદર જે સરકારે જે આપણે જે ગાઈડલાઈન ચાલુ કરી હતી કે ભાઈ સર્વે કરવાની, પણ વૈશાખ મહિનાના દિવસથી આજ સુધી, મતલબ આજ રાતના 5 ઇંચ મોહબ્બતપરાની અંદર રાતના આજે 31 તારીખના દિવસે સમજો દિવસથી માંડી અને રાત આ પહેલી તારીખ સુધીના 5 ઇંચ વરસાદ પડેલો છે. જે વરસાદથી આજે 7-7 મહિનાથી વરસાદ પડે છે, ખેડૂતોને બધો પાક પાયમાલ થઈ ગયો છે. ડુંગળી, કપાસ, સિંગ, તુવેર, મગફળી બધો પાક નાશ થઈ ગયો છે અને ડુંગળી પણ નાશ થઈ ગઈ છે. તો એના માટે આજે સમજી લો કે સરકારે જે કંઈ સર્વેની જે કાંઈ ગાઈડલાઈન નાખી હતી એ ગાઈડલાઈન બંધ કરી અને સરકાર 100% ખેડૂતોને કાયમી માટે સમજી લો કે સહાય પૂરેપૂરી વળતર આપવા માટે રહે એવી અમારી નમ્ર અપીલ છે.
આજરોજ ગીર ગઢડા તાલુકાના સરપંચ યુનિયન મારફત તથા વિવિધ ગ્રામ પંચાયતો મારફત ગીરગઢડા તાલુકામાં ખેડૂતોને માવઠાથી ચોમાસાના માવઠાના વરસાદના કારણે જે પાક નુકસાનીનો સર્વે કરવા માટેની જે સરકારશ્રી દ્વારા કાર્યવાહી હાથ ધરનાર છે તેનો બહિષ્કાર કરી 100% નુકસાનીની વળતર આપવા માટે રજૂઆત કરેલ છે. જે રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અમારી વડી કચેરી મારફત સરકારશ્રીમાં પહોંચાડી છે.